જય ભવાની ભાજપ જવાની ગોમ કોને કીધું આવવાનું તમને પરમેશ્વર નાનું વોર્ડ મારેલું છે કીધું કોને જય ભવાની ભાજપ જવાની ગોમ માં પ્રયાસ નહી કરવાનો મિતભાઈ ખબર છે ને તમને બાપુ નું ગોમ છે એમાં સ્ટેટનું સ્ટેટ નું ગોમ ના ના વિડીયો નહી ઉતારી નજો લાઈવ ના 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 તમે જવાબ આલો હેલો જવાબ આલો ભાઈ હેલો છો તમે દિલીપ ભાઈ કોણ છો તમે બોલો હેરા દરબાર છો તમારા સ્વરામાં આવી જોઈએ સ્વરામાં આવી જોઈએ તમે ગોમમાં ફરીને આવ્યો છો ગોમમાં કોઈ દરબાર જ નહી ઈજળા છે ઈજળા ઓય ગોમ ગોમ ની અંદર કોઈ પ્રવાસ કરવો નહી ભાઈ ઉતાર હાર ભાઈ પ્રવાસ નહીં કરો જો મિતભાઈ ના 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 કઈ નહીં કંઈ નહીં કંઈ વાત નહી કરવી અમારે વાત જ નહીં સંગઠન આવે દસ મિનિટ ઉભા દસ મિનિટ ખાલી દસ મિનિટ ઉભા રહો ભાઈ ને તમને એમ નહીં આમ અમે તમને ખબર છે ને રૂપાલાનો વિરોધ છે ને અમે બોર્ડ મારેલું છે